આપણે બધાને સુખ અને સમૃદ્ધિ મળે એ માટે નવરાત્રીમાં માની આરાધના કરવાની હોય, પરંતુ હમણાં આપણા વિસ્તાર ઉપર ઇકોઝોન નામનો રાક્ષસ આવી રહ્યો છે, એ ખબર તો છે ને બધાને? ત્યારે આપણે બધા માના શરણોમાં પ્રાર્થના કરીએ કે આ ઇકોઝોન નામના રાક્ષસથી આપણે બધાને બચાવે. ખાલી માને પ્રાર્થના કરવાથી જ કામ પતી નહીં જાય, પરંતુ આ રાક્ષસને ભગાડવા આપણે બધાએ પણ કંઈક કરવું પડશે. આજથી આઠ વર્ષ પહેલા પ્રવીણભાઈ રામે તાલાળા ખાતે આપણા માટે ભૂખ્યા રહી અને આઠ વર્ષ માટે તો આ રાક્ષસને ભગાડી દીધો હતો.
કવિ મેઘાણીની કવિતા આપ સૌએ સાંભળી છે કે એક નાની એવી ચારણ કન્યા હોય છે ને સિંહને લલકારતી હોય છે. આ કવિતા ઉપરથી અનેક ગુજરાતના લોક ગાયકોએ ગીતો પણ બનાવ્યા છે અને મેઘાણીની એ કવિતા હજુ પણ જ્યારે જ્યારે સાંભળીએ છીએ ત્યારે રૂવાડા ઊભા થઈ જાય છે. અને ફરી એક વખત ગીરની અંદર ક્યાંક આવી જ પરિસ્થિતિ જોવા મળી છે કે એક નાની એવી સાત વર્ષની બાળકી ઇકોઝોન મામલે બોલી રહી હતી અને ગામના લોકોના રૂવાડા ઊભા થઈ ગયા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમને, આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી ગીર સોમનાથ, જુનાગઢ અને અમરેલી જિલ્લાની અંદર ઇકોઝોન મામલે જ્વાળામુખીની જેમ લોકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે અને લોકોને જાગૃત કરવા માટે ત્યાં ક્યાંક એકતા પણ જોવા મળી રહી છે. ગીર સોમનાથ જિલ્લાની અંદર આવેલું એક નાનું એવું ગામ કે જે ગીરના વિસ્તારની અંદર આવેલું છે, ભોજદે ગામની એક સાત વર્ષની દીકરી જીલ બારડ જેનું નામ છે, કે આ દીકરીએ ગામના લોકોને જાગૃત કરવા માટે નવરાત્રિની અંદર ઇકોઝોન મામલે માઇક હાથમાં આવતાની સાથે તેને ભાષણ આપ્યું હતું. એ સાત વર્ષની દીકરી જ્યારે બોલતી હતી ત્યારે ગામના દરેક લોકોના હાથના રૂવાડા પણ ઊભા થઈ ચૂક્યા અને જ્યારે તે બોલી કે આ ગીરના જંગલનું રક્ષણ કર્યું, આ ગીરના સિંહોનું રક્ષણ કર્યું, એ અમારી કઈ ભૂલ હતી? એ સાત વર્ષની જીલ બારડે શું કહ્યું અને કેમ ગીરની અંદર ઇકોઝોન મામલે આટલો વિરોધ થઈ રહ્યો છે, એ સાંભળો એ દીકરી શું બોલી રહી છે.
નમસ્કાર, મારું નામ બારડ જીલ છે અને હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી ભોધે પ્રાથમિક શાળા છે. એક ગીરની દીકરી તરીકે આજે મારે એક વેદના રજૂ કરવી છે, તો બધા શાંતિથી સાંભળજો. આપણે બધાને સુખ અને સમૃદ્ધિ મળે એ માટે નવરાત્રીમાં માની આરાધના કરવાની હોય, પરંતુ હમણાં આપણા વિસ્તાર ઉપર ઇકોઝોન નામનો રાક્ષસ આવી રહ્યો છે, એ ખબર તો છે ને બધાને? ત્યારે આપણે બધા માના શરણોમાં પ્રાર્થના કરીએ કે આ ઇકોઝોન નામના રાક્ષસથી આપણે બધાને બચાવે.
ખાલી માને પ્રાર્થના કરવાથી જ કામ પતી નહીં જાય, પરંતુ આ રાક્ષસને ભગાડવા આપણે બધાએ પણ કંઈક કરવું પડશે. આજથી આઠ વર્ષ પહેલા પ્રવીણભાઈ રામે તાલાળા ખાતે આપણા માટે ભૂખ્યા રહી અને આઠ વર્ષ માટે તો આ રાક્ષસને ભગાડી દીધો હતો અને અત્યારે પણ પ્રવીણભાઈ રામે આપણા બધા માટે અવાજ ઉઠાવ્યો છે, તો આપણે પણ તેમાં સાથે જોડાઈને કંઈક કરવું પડશે. એક ગીરની દીકરી તરીકે આજે લોકો ઇકોઝોન લઈ આવવા માંગે છે એને મારે અમુક પ્રશ્નો પૂછવા છે કે શું અમે લોકોએ ગીરમાં જન્મ લીધો છે એ કઈ અમારો ગુનો છે? શું અમારા બાપ દાદાએ અત્યાર સુધી સિંહ અને જંગલને સાચવ્યા છે એ કઈ અમારો ગુનો છે? શું અમે લોકો કોઈને પણ નુકસાન કર્યા વગર અમારું પેટ ભરવા માટે રોજગારી મેળવી રહ્યા છે એ કઈ અમારો ગુનો છે? આ ઇકોઝોન લગાડી દેશો તો અમારા જેવા બાળકોનું આવનારા સમયમાં ભવિષ્ય શું રહેશે? એટલા માટે જે લોકો આ ઇકોઝોન લઈ આવવા માંગે છે એને ગીર વિસ્તારની એક દીકરી તરીકે આમંત્રણ આપું છું કે આવો અમારા ગીરમાં અને તમારા પરિવાર સાથે એક મહિનો રોકાઓ તો તમને ખબર પડે કે અમે લોકો કેટલો સંઘર્ષ કરી રહ્યા છીએ. પણ આ બધી વસ્તુ એને નહીં સમજાય, કારણ કે એ લોકો તો એસી ઓફિસમાં બેસવા વાળા છે, પણ આપણે બધા તો સમજી શકીએ ને. તમે લોકો તમારા માટે બહાર ના આવો તો કંઈ નહીં, પણ અમારા જેવા નાના બાળકોના ભવિષ્ય માટે ગીરના લોકો હવે બહાર નીકળો અને આ કાયદાનો વિરોધ કરો એવી ગીરના લોકોને એક દીકરી તરીકે વિનંતી કરું છું. આભાર.
જીલ બારડે પોતાના વક્તવ્યની અંદર સ્પષ્ટપણે કીધું છે કે અમારા પૂર્વજોએ, અમારા બાપ દાદાઓએ જે ભૂલ કરી છે ક્યાંક એમને આ આ પરિણામ અત્યારે મળી રહ્યું છે. પ્રવીણ રામે આઠ વર્ષ પહેલા ભૂખ હડતાળ કરી હતી અને જે ભૂખ હડતાળ કરીને આઠ વર્ષ સુધી આ eco sensitive zone, જે ઇકો ઝોન જે બચાવી રાખવામાં વાત કરી હતી તેને લઈને હવે આ દીકરીએ સમર્થન આપ્યું છે કે પ્રવીણ રામ ફરી એક વખત આપણી માટે મેદાને છે, બને એટલા લોકો તેમની સાથે જોડાવ અને આ ઇકોઝોન જે છે તેને નાબૂદ કરવા માટે હવે આ દીકરીઓ પણ મેદાને આવી છે. ગીર સોમનાથ છે, જુનાગઢ છે અને અમરેલીના કેટલાક તાલુકાઓના જે ગ્રામ્ય વિસ્તારો જે છે તેની અંદર નવરાત્રીમાં અત્યાર સુધી માત્ર બેનરો સાથે વિરોધ થતો હતો, પરંતુ હવે એક સાત વર્ષની બાળકી કે જેને માત્ર ને માત્ર અભ્યાસ કરવાની ઉંમર છે અને એ ઉંમરે આજે આંદોલન કરવા નીકળી છે. ગુજરાતની સરકારે પણ હવે સમજવું પડશે કે આ સાત વર્ષની દીકરી કે જેને સ્કૂલે જવું જોઈએ, જેને માની આરાધના માત્ર ને માત્ર એ ગરબામાં કરવી જોઈએ અને એ જ ગરબાની અંદર આ દીકરી ક્યાંક આંદોલન વિશે માહિતી આપી રહી છે, તો આપ સમજી શકો છો કે દીકરી પણ આ ઇકોઝોન વિશે અથવા એના પરિવારના લોકોની વેદના એ દીકરી બતાવી રહી છે.
જીલ બારડે સ્પષ્ટ શબ્દમાં કહી દીધું છે કે જે જંગલના રાજાનું, જે એશિયાના સિંહનું અમે રક્ષણ કરી રહ્યા છીએ, ક્યાંક એ રક્ષણ અમે ના કર્યું હોત તો પણ સારું હોત. એટલા માટે એ દીકરી બોલી રહી છે કે ઇકોઝોન લાગવાના કારણે ત્યાંનું જીવન જે છે તે ઠપ થઈ જાય. આપનું શું માનવું છે આ આ ઇકોઝોન મામલે? કે કેમ કે દિવસે ને દિવસે ઇકોઝોન નાબૂદીને લઈને વિરોધ જે છે તે વધી રહ્યો છે અને સાત વર્ષની દીકરી જીલ બારડ જે બોલી છે તેને લઈને આપ શું માની રહ્યા છો તે અમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. મારી ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.